અમદાવાદના પ્રભાત એજ્યુકેશન ફાઉન્ડેશન અને મણિનગર વિધાનસભા દ્વારા આયોજિત દિવ્યાંગજન અને વરિષ્ઠ નાગરિક સાધન સહાય કેમ્પમાં રાજ્યના યશસ્વી ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહ્યા અને સાધન સહાય વિતરણ કરી હતી. આ પ્રસંગે સંબોધતા હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે મણિનગરના નગરજનોને આજીવન અભિનંદન પાઠવવા જોઈએ, કારણ કે તેમણે જ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને વિસ્તારના ધારાસભ્ય તરીકે ચૂંટી ગુજરાતના મુખ્યમંત્રી બનાવી દેશના પ્રધાનમંત્રી તરફની યાત્રાનો પાયો મજબૂત કર્યો હતો. જાતપાત, સમાજ, ધર્મથી અળગા રહીને માત્ર માનવ સેવાનું લક્ષ્ય રાખીને આજનો દિવ્યાંગજનો તેમજ વરિષ્ઠ નાગરિકોને સાધન સહાય કેમ્પ કર્યો તે માટે સૌનો નતમસ્તક છું. આજે 350થી વધુ દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો તેમના જીવનમાં પગભર થઈ આત્મનિર્ભર થવાની દિશામાં પગલું ભરી રહ્યા છે. તેમને હૃદયપૂર્વક નમન કરું છું. જન્મથી કે અકસ્માતના કારણે આવેલ તકલીફને સાહસ અને ઈચ્છાશક્તિ દ્વારા લડીને પોતાનું જીવન નિર્વહન કરે છે તે ખરેખર વંદનને પાત્ર છે. તેમાં સહભાગી થઈએ તેથી મોટી બીજી કોઈ સેવા હોઈ જ ન શકે તેમ શ્રી હર્ષભાઈએ જણાવ્યું હતું. ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.